અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા અને ખાસ કરીને પ્રોહિબિશનના ગુનાઓ શોધી કાઢવા ક્રાઇમ બ્રાન્ચની ટીમ મેદાને છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે વિદેશી દારૂ ભરેલી બોલેરો પિકઅપને ઝડપી પાડી હતી. ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરનાર બેને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતમાં પ્રતિબંધિત હોવા છતાં કેટલાક લોકો ખુલ્લેઆમ દારૂનો વેપલો કરી રહ્યા છે, ત્યારે પોલીસ પણ આવા બુટલેગરોને પકડી જેલની હવા ખવડાવી રહ્યા છે. ત્યારે દારૂની હેરાફેરી કરનારો અલગ અલગ મોડસ ઓપરેન્ડી અપનાવી દારૂની હેરાફેરી કરતા હોય છે, તો આવી જ બુટલેગરોની એક મોડસ ઓપરેન્ડીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે પાલ હજીરા રોડ પર વીર સ્વસ્તિક આઇકોન બિલ્ડિંગ સામે ડીએમ અરેના સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ તરફ જતા રોડ પરથી પસાર થતા Mahindra and Mahindra Bolero pickup વાનને આંતર્યો હતો અને પિકઅપ વાનના અલગ મૂળ યુપીનો અને હાલ વલસાડના વાપીમાં રહેતા નીરજ ઉર્ફે સંજત સંતોષસિંહ રાજપૂત તથા બીજો મૂળ યુપીનો અને હાલ વલસાડના વાપીમાં જ રહેતા રવિ પ્રેમ બહાદુરસિંહ રાજપૂતને ઝડપી પાડી બોલેરોની ઝડપી લીધી હતી, જેમાં પોલીસને કંઈ મળતું ન હતું. જોકે ચોરખાનામાં દારૂનો માલ ભર્યો હોય પોલીસે શોધી કાઢ્યો હતો અને ચોરખાનામાં મૂકેલ ત્રણ લાખ સાત હજારથી વધુની કિંમતનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે દારૂનો જથ્થો, પિકઅપ વાન, મોબાઈલ મળી છ લાખ સત્તર હજારથી વધુની મત્તા કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો દારૂનો જથ્થો રાજકુમાર યાદવ નામના ઈસમે વલસાડના વાપીથી આપ્યો હોવાની કબૂલાત કરતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો.